આ ચક્કી લાવી ચોખાનું દાળ. પછી અહીં બે મિક્સ કરીને ખીચડી બનાવી. પછી ચક્કી ગઈ.
આપણું આ બાજુ ધ્યાન.
પછી
પ્રશ્ન પૂછવામાં આવશે આવડો.
પાણી ભરવા ગઈ. પછી ચક્કી પાછી આવી. પછી
બરાબર છે. પછી?
પાણી ભરીને પાછી આવી. પછી ચક્કાભાઈને કહે, ચક્કાભાઈ, ચક્કાભાઈ, દરવાજા ખોલો. પછી એમ કહી, પછી ચક્કો કહે, મને તો આંખમાં દુખે છે, હું તો આંખે પાટો બાંધીને સૂઈ રહ્યો છું, તમે જાતે ખોલી લો. પછી ચક્કીએ દરવાજો ખોલ્યો. પછી ઘડો નીચે મૂક્યો. પછી અહીં ચક્કાને કહે, ચલો ખીચડી ખાવા જઈએ. પછી ખીચડી તો ચક્કો તો ખાઈ ગયો હતો. પછી હઈ
હસવાનું નથી, સાંભળો બરાબર.
કૂતરો
તમને કશું બોલાશે ને ઊભા કરશું તો.
ગયો હતો. પછી અહીં રાજાના કૂતરા પાસે ગયા. પછી અહીં રાજાને કહે, કૂતરો.